ગુજરાતમાં નવા બની રહેલ યુનિટી સિમેન્ટના પ્લાનના માલિક દ્વારા 21 ટન સીમેન્ટ સાળંગપુર દાદાને અર્પણ કરવામાં આવી. હાલમાં ગુજરાતમાં યુનિટી સિમેન્ટના નામથી નવા સિમેન્ટ પ્લાન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ પ્લાન દ્વારા પ્રથમ 21 ટન સીમેન્ટ પોતાના નવા પ્લાનના ઉદ્ઘાટન પ્રસંગે પ્રથમ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરમાં બાંધકામ અર્થે અર્પણ કરવામાં આવેલ હતી. આ પ્રસંગે સાળંગપુર ધામના કોઠારી પૂજ્ય વિવેક સાગર સ્વામીજી તેમજ અન્ય સાધુ સંતો દ્વારા આ યુનિટી સિમેન્ટનું ઉત્પાદન વધુને વધુ થાય અને તેનું નામ રોશન થાય તેવા આશીર્વાદ સાથે વિવેક સાગર સ્વામીએ આ યુનિટી સિમેન્ટ પ્લાન્ટની ગાડીને પ્રથમ કંકુના ચાંદલા કરી અને ફૂલોથી વધાવી તેના માલિક પુનિતભાઈને આશીર્વાદ આપેલા હતા. આ પ્રસંગે યુનિટી સિમેન્ટના માલિક તેમજ ડિરેક્ટર તથા ડીલરભાઈઓ સાળંગપુર ગામ ખાતે હાજર રહ્યા હતા. રઘુવીરભાઈ ખાચર, R news, Salangpur.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે યુનિટી સિમેન્ટ ગુજરાતનું નવું સોપાન છે અને તેમના ઓનર અમારા પરમ ભક્ત શ્રી પુનિતભાઈ હનુમાનજી મહારાજના પરમ ભક્ત છે. આજે પ્રથમ ગાડી પ્રોડક્શનની સાળંગપુર દાદાના દરબારમાં મોકલી છે અને આજે અમે પણ હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. સિમેન્ટની સ્ટ્રોંગનેસ ખૂબ સારી છે, ક્વોલિટી પણ ખૂબ સારી છે. આજે ગુજરાતને પણ દેશ લેવલે આ કંપનીનું નામ થાય અને હનુમાનજી મહારાજની આ કંપનીના ઉપર કૃપા રહી એવી શનિવારના દિવસે દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. જય સ્વામિનારાયણ.